અરે વાહ, સિંગ ફોલી નાખી.
હમ.
Good morning. શું છે આજે અત્યારના પણ મૂડ નથી લાગતો બરાબર.
છાપું વાંચું છું.
હમ તો ગુડ મોર્નિંગ તો નહીં કહેવાનું?
Good morning Amba Amba.
Amba Amba.
અમે તો ભૂલી જાય હવે.
હમ
ઉંમર થઈ તો તમારે યાદ કરાય ને.
હમ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
હમ. આવી ગયા છે ગરમ ગરમ મમરા.
હા,
મમરા ને સિંગ આજે આ કોમ્બિનેશન ખરેખર આ મમરામાં નાખીને ખાજો, મોજ આવશો. ખારી સિંગ ને મમરા. ચા રેડી?
હા, ચા રેડી હો, લઈ આવું.
ઓકે.
Six and a half hours later.
આવી ગયો ખીચીનો પાપડ.
દે મને બીજી ડીશ.
કા?
કઈ નહીં.
હવે
છે આ. છે અહીંયા થાળી.
થાળી લઈ લે, થાળી ડીશ બંધ થઈ દેજો.
ચાલો, આજનું જમણ છે સૂપ, ટોમેટો સૂપ ઘરે બનાવેલું, સામાની ખીચડી, ખીચીનો પાપડ, ફરાળી પાપડ બધા અહીંયા છે. અને અહીંયા ભૂલથી મુકાઈ ગયો છે એટલે આ ડીશ ચેન્જ થઈ જવાની છે.
હા, બાની બાની.
સૂપ નથી પીવાનું?
પીવાનું છે ને, પણ હવે ધીરે ધીરે એ આપે ત્યાં આપણે ખાવાનું ચાલુ કરી દીધું.
ઓકે. આ સામે છે ને એ રામકૃષ્ણ આશ્રમ છે. આ રાજકોટનો યાજ્ઞિક રોડ છે. અને આ યશભાઈ સેન્ડવિચ દાબાદાર થયા છે. આ આ એમની આલુ સેન્ડવિચ છે, આલુ એકસો આઠ, એકદમ સ્પાઇસી સેન્ડવિચ. પછી એક આ ચીઝ આલુ છે. પછી ઓલી ગાર્લિક કઈ હતી ભાઈ?
Capsicum garlic.
Capsicum garlic. પછી તું જાપી ગયો એ કઈ હતી?
પાઇનેપલ.
પાઇનેપલ. એ તો આ રહી પાઇનેપલ.
ઈ તો ઈ તો ખાધી.
વેજીટેબલ જાપી ગયો.
વેજીટેબલ.
એક વેજીટેબલ સેન્ડવિચ અહીંની પ્રખ્યાત છે. રામકૃષ્ણ આશ્રમની સામે શ્રીનાથજી સેન્ડવિચ, ત્યાં આગળ અત્યારે આવ્યો છું. આ તમે જો, કસ્ટમર ન હોય ને ત્યારે આ બધી તૈયારી ચાલુ થઈ ગઈ હોય એમની. સ્લાઇસ કટ કરે, બટર લગાવતા હોય અને આ રીતની બધી પ્રોડક્ટ યુઝ કરે છે. અને વેજીટેબલ સેન્ડવિચ ખાવાના જે લોકો શોખીન હોય એને આ જગ્યાએ એકવાર જરૂરથી આવવું જોઈએ. લગભગ ભાઈ કેટલા વેજીટેબલ્સ આપણે યુઝ કરીએ છીએ સેન્ડવિચમાં?
છ પ્રકારના વેજીટેબલ યુઝ કરી છે: કાકડી, ટમેટા, બટેટા, બીટ, ડુંગળી અને કેપ્સિકમ.
જો હજી આ ઓછી જગ્યાએ તમને ખરેખર ખાવા મળશે. એટલે અચૂકથી રાજકોટમાં આપણો વ્લોગ જોતા હોય ને સેન્ડવિચનું બેસ્ટ લોકેશન શોધતા હોય તો આ જગ્યાએ આવવા જેવું છે. હજી જોઈ લ્યો આ એડ્રેસ. બાજુમાં કોલ્ડ ડ્રિંક્સ વાળા આવે, રાજ મંદિર કે એવું કંઈક નામ છે. હા, બેન ત્યાં મળી આવ્યો એમ ને?
હા, જઈ આવી.
બાને હું બપોરે ટૂંકમાં મતલબ કે સાંજે ચાર સાડા ચારે મૂકી આવ્યો હતો માસીન ઘરે, અને હું હું ત્યાંથી શૂટિંગમાં વયો ગયો હતો. અને અત્યારે સ્પેશિયલ પ્રોગ્રામ ચાલી રહ્યો છે. શું ચાલે છે?
શીરો કરું તાર ડેડી હાટુ.
ઓહો, આ કયો શીરો કહેવાય?
શીરો ઘઉંના ના ઘઉંના લોટની, ભાખરીના લોટની.
અરે રવાનો રવાનો શીરો છે, ઘઉંના લોટનો. અને અહીંયા કુકર ચાલુ છે ખીચડીનું,
હમ ખીચડી થાય છે સાત ધાનની.
સાત ધાનની.
હમ
તો હું કહે છે તમારા બેન?
એ બિચારા થાકી ગયા હતા, કાલ આવ્યા હતા ને અમદાવાદથી. હવે એ મારા કરતા મોટા છે.
હમ
બેઠા હતા ઘડીક હુવે ને ઘડીક બેહે ને કે મારાથી કે સહન નથી થતું કે ટ્રાવેલિંગ.
ટ્રાવેલિંગ હવે ન થાય ને, ઉંમર થઈ ગઈ બા.
હા, પણ ટેક્સીમાં પાંચ છ કલાક તો થાય ને અમદાવાદથી અહીંયા આવતા.
હમ હમ
રાતે અઢી વાગે આવ્યા ને પછી સવાર રોજના ટાઈમે નીંદર ઉડી ગઈ.
હમ મજા આવી ને ભેગા થયા જ બે.
હમ હમ કેટલા મહિને ભેગા થયા, ત્રણ ચાર મહિને.
હમ હવે આમાં શું શું નાખ્યું છે?
એમાં ઘી ને લોટ છે.
ભાખરીનો લોટ અને પાણી.
હમ હમ
ઓકે, ખાંડ કેટલી? છ સાત આઠ આઠ ચમચી.
હમ
આમાં તો નકરી ખાંડ જ કહેવાય.
બધું તો એમ જોવા બેસી તો કઈ જિંદગીમાં ખવાય જ નહીં. આઠ ચમચી નવ ચમચી જોતું હોય એટલું જોઈએ. એમાં કઈ મોરો શીરો નો હારો લાગે, મોરા લાડવાય નો હારા લાગે.
મીઠાઈના બાદશાહ છે. મીઠું તો એટલું બધું વાલું છે, હાથમાં ગટ્ટા નથી આવતા. એ એલચી આમાં છે ને બાપુજી નામ છે, બાકી ભેગા પોતે જોડાશે શીરામાં.
એમ
કા
પ્રસાદ તો લેવાનો જ.
છે ને, પ્રસાદ તો લેવાનો જ હોય ને કે.
મારી ખીચડી બગાડ દે એવું લાગે છે.
આ તો મારો વિડીયો ચાલુ લાગે છે.
હમ.
આપણી ખીચડી આવી ગઈ છે અને આ છાશ છે, આમ બતાવો સરખું. અને આ ભરેલા મરચા. ત્રણ વર્ષ પહેલાનો વિડીયો છે, વન પોઈન્ટ ફોર મિલિયન, ચૌદ લાખ લોકો યુટ્યુબમાં જોયેલો. છ ધાનવાળી ખીચડી, ટેસ્ટિંગ ચાલુ થયું છે હો ભાઈ. આહા,
પછી અહીંનું ટેસ્ટિંગ કોણ કરશે?
આ તો જો કેટલો પતલો છું આમાં.
હા, તો ફરી એવી રીતે આપણે થઈ જવાનું છે. Nothing is impossible.
થઈ જ જઈશ ને હું.
હમ.
જો બા કંઈક કરવા જાય છે, ઉભા રહ્યો. હા બા,
જામાં ટોપરું નાખ્યું, શીરો થઈ ગયો, એલચી નાખીને આ ટોપરું નાખ્યું.
પાણી ભરી ગયું ને બધું
હમ ટોપરું નાખીને એટલે શીરો ફરસો લાગે, જેને ન ભાવતો હોય ને એને ભાવે.
એમ.
હા,
જો હજી સુધારી દીધી કે બસ?
તો આ સિમ્પલ રેસીપી જ છે ને. પેલા તમે કેટલું ઘી કેટલું લીધું બા?
કેટલું બે ઘી બે ચમચા.
બે ચમચા ચમચા
હમ તો આમ ફરે, નકર તો તો આમ ફરે નહીં, આમ ફરવો જોઈએ શીરો.
એટલે.
આને શીરો કહેવાય.
અને ઘઉં નો લોટ કેટલો લીધો હતો?
એક ચમચો.
એક ચમચો. એટલે આ જ ચમચો.
આ ચમ હા, એ ચમચો.
ઓકે. અને એ પછી ઘીમાં એને સાયતળો, પછી પાણી નાખ્યું.
હા, પાણી નાખ્યું, ખાંડ નાખ્યું અને આ થઈ ગયો ને એટલે અંદર ટોપરાને ખમણ નાખ્યું, એલચી નાખ્યું.
ઓકે. અને જો બેસી ના જાય એટલે ગેસ આવ એકદમ ધીમો છે.
બેસે જ નહીં. હમ પણ આમ ફરે
પણ ઓલું ઘી નાખીને તમે બંધ કરી દીધો હશે ગેસ.
ના, જો નીચે ગેસ ચાલુ છે.
અત્યારે નહીં, પેલા ઘી નાખીને જયારે તમે ફેરવતા તમે બંધ હતો ને.
નહીં, જરાક આમ તપી ગયો તો ને બહુ પછી લાલ થઈ જાય.
હા, એમ લાગે કે બરવા આવે તો બંધ કરી દેવાનું કા?
હા, બંધ કરી દેવાનું. હા, દાજી જાય તો શીરો ભારે નહીં. આમ જો કેવો ફરે છે, ઘી હોય ને તો ફરે આમ.
હા હા હા, મોઢામાં પાણી લઈ આવી દો બેઠા બેઠા.
હમ
ભાઈ ખીચડી કોણ ખાય?
ખીચડી હું અત્યારે ડેડી હાથું કર્યું.
હમ
આવી ગયું અહીંયા પાછળ તમારી.
Ready, complete.
હમ હાલ આપણે રીતમ
લ્યો.
રિટર્ન સીટી વાગવા જાય છે.
રવાનું નથી તમારે, રવાનો ખાવ
ચમચી ન દીધી.
અહીંયા જ છે.
જો આ તડકાની તૈયારી ચાલુ છે. કુકર થઈ ગયું, એ થઈ જાય પછી તડકો લગાવવાનો છે.
ઘઉં ઘઉં લાગે, લાલ જ છે.
એ ઓલો છે ને કે લોટો.
કેમ તને હસવું આવે છે? હમ ના, કાંઈક તો છે.
કાંઈ જ નહીં. ચમચી છે ને બાબુજી, કે બીજી આપવું છે?
The next morning.
Good morning.
Good morning.
Paratha ને ચા.
હમ
આ કયા મારા લાગે કોથમીર વાળા,
હમ કોથમીર મરચાં.
કોથમીર મરચા વાળા. આજના સમાચાર છે, એકસો છપ્પન રાજ્યસભાની ચારે બેઠક ભાજપના. હમ વાગ્યા છે સવારના સવા નવ અને નાહી ધોઈને રેડી થઈ ગયો છું. ચા નાસ્તો કરીને પહોંચવાનું છે ફ્લેટે, કેમ કે આજે પડદા વાળા ભાઈ આવવાના છે. કાપડ તો બધું મટીરિયલ મતલબ કે સિલેક્ટ થઈ ગયું છે, પણ પરફેક્ટ માપ સાઈઝ સાથે આજે ત્યાં મળવાનું છે અને પછી શૂટિંગમાં જવાનું છે. એટલે જલ્દી જલ્દી આજે તૈયાર થઈ ગયો ફટાફટ. મેં કીધું ચા નાસ્તો કરી લઈ. આ આવી ગયું આપણું પરોઠું, ઘીમાં શેકેલું, મસ્ત કોથમીર મરચા જીરું નાખેલું હો ભાઈ. હવે હું આ બ્લોગને વિરામ આપું છું. બ્લોગ જો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ જલ્દીથી નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.